હાલો ખેડૂત મિત્રો, સાવ પાણીના ભાવે ટ્રેક્ટર લઈ જાઓ. મિની ટ્રેક્ટર છે યુવરાજ 215 અને માત્ર 1,20,000માં વેચવાનું છે. ઓજાર પણ સાથે મળશે. ઓજાર શું ઓજાર છે તેની માહિતી પણ આગળ આપી દઈશ. કિંમત 1,20,000 તે પણ અંદાજિત રાખવામાં આવેલી છે. હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. મોડલ પણ એકદમ સારું છે. 1,20,000માં ટ્રેક્ટર તમને મળી જશે. ઓજાર કયા છે, ઓજાર પણ સાથે મળી જશે. ઓજાર કયું છે તેની માહિતી પણ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને તમારે આવા વિડીયો દરરોજ જોવા હોય ને તો યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ઉપર તમે આ વિડીયો જોઈ રહ્યા હોય તો મને ફોલો કરી લેજો, જેથી આવા અલગ અલગ વાહનના વિડીયો અપડેટ તમને સૌપ્રથમ મળી જાય. અને આ ટ્રેક્ટરનો વિડીયો હું ચડાવું કે ના ચડાવું તે પહેલાં પણ વેચાઈ જાય, તો તમે આ રીતના બીજા વાહનના વિડીયો પણ જોવા માગતા હોય, જેથી વાહન કોઈ પણ વેચાય તે પહેલાં તેમની માહિતી મળી જાય, તો મને ફોલો કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હવે આ ટ્રેક્ટર જેવું ચડે તે જ રીતના બીજા ટ્રેક્ટર પણ ચડાવું તો ડાયરેક્ટ તમને વિડીયો મળી જાય. એટલે ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો. યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓજાર સાથે 1,20,000 કિંમતમાં વેચવાનું છે. ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો તમે લાઈક અને શેર પણ કરી દેજો. મોડલની વાત કરું તો 2011ના મોડલનું યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. બેટરી સારી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, કંપની ફિટિંગ એન્જિન છે, કંપની કલર છે. ટાયર અત્યારે ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં, છત્રી નથી, સીટ પણ એકદમ સારી. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા, ઉમેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે તો ઉમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો ઉમેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે અને અમુક જ ટાઈમની અંદર હું આ ટ્રેક્ટર ચડાવું કે ન ચડાવું તે પહેલાં પણ વેચાઈ જાય, તેમાં કોઈ પણ પ્રકારની નવાઈ નથી. તો વહેલી તકે જો ટ્રેક્ટર ના વેચાણું હોય તો ઉમેશભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની સાથે ઓજારમાં દાંતી આપવાની છે. ટ્રેક્ટરની પાછળ જે દાંતી છે તે પણ આપવાની છે. આખો સેટ ટ્રેક્ટરને ઓજાર, દાંતી પણ એકદમ સારી છે, સડો નથી, ટ્રેક્ટરની સાથે જ આપવાની છે. સારા કન્ડિશનમાં ઓરિજિનલ સારી દાંતી છે.
હવે કિંમતના તો તમને ખબર છે, દાંતી અને ટ્રેક્ટર બંનેની કિંમત માત્ર 1,20,000 જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર ઉમેશભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ સેટ લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને દગાલા ગામે જોવા મળશે. સેટ લેવાનો હોય તો ઉમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ઉમેશભાઈના 98247 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટરને ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.